જ્યારથી વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી પૂર્ણ થઈ છે, વિસાવદરથી રોજ કોઈ મુદ્દો સામે આવે છે. વિસાવદરની અંદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જનતાના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને પ્રશ્નોને લઈને અધિકારીઓ અને લાગતા વળગતા કર્મચારીઓને સવાલ પણ કરી રહ્યા છે. સંકલનની બેઠક યોજાઈ તો એમાં પણ જનતાના મુદ્દાઓ મૂકી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી વિસાવદરની અંદર અનાજ માફિયાઓને લઈને એક મોટી બબાલ ચાલી રહી છે, જેમાં ગોપાલ ઇટાલિયા સુધી ફરિયાદ પહોંચી હતી કે વિસાવદર ભેસાણ વિસ્તારની અંદર અનાજ માફિયાઓ છે એ અનાજ સરકાર તરફથી આવતું લઈ લે છે, અંગૂઠા બતાવી દે છે ગરીબોના, અને પછી એમના ફાળે આવતા અનાજના ભાગ કરી અને ગરીબોના ફાળે માત્ર થોડુંક જ અનાજ આપે છે, બાકીનું બધું જ અનાજ એ પોતે સગે વગે કરી નાખે છે, બારોબાર વહેંચી નાખે છે. આ જ બબાલને લઈને એ ફરિયાદ નોંધાવવા ગયા હતા પોલીસ સ્ટેશનમાં. પોલીસ કર્મચારીએ એવું કહ્યું કે ફોજદારી મેટર નથી એટલે તમે અહીંયા આવીને ઉહાપો ન કરો. પોલીસ કર્મચારીઓ સાથે એમની બબાલના દ્રશ્યો, એ આખી રાત પોલીસ સ્ટેશનની બહાર બેઠા, વહેલી સવારે પોલીસ સાથે પણ એમને જીભાજોડી થઈ. એ દરમિયાન મામલતદાર પણ ત્યાં પહોંચ્યા હતા અને પછી ગઈકાલે દ્રશ્યો સામે આવ્યા હતા કે એક 40 વર્ષથી અનાજનો, સસ્તા અનાજની દુકાન ચલાવતા એ દાદાને લઈને મામલતદારની પાસે પહોંચે છે. એમને શું પ્રશ્નો છે એની રજૂઆત મામલતદાર સુધી કરે છે. આખો ઘટનાક્રમ સર્જાયો. ગોપાલભાઈ ઇટાલિયા જે રીતે આક્રમક રીતે લડ્યા એના કારણે મુદ્દો બહુ જગ્યો અને બહુ જ બધી સ્ટોરીઓ એની ત્યાંથી સામે આવી. આજે જે સ્ટોરી સામે આવી છે એમાં એવું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ જે રીતે લડત ચલાવી છે એના કારણે અધિકારીઓને તપાસ કરવા માટે મજબૂર થવું પડ્યું અને અધિકારીઓએ જ્યારે તપાસ કરી તો વિસાવદરની અંદર અનાજ માફિયાઓએ જે જથ્થો સંગ્રહ કરીને રાખ્યો હતો એ જથ્થો મળ્યો છે. આમ આદમી પાર્ટીનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, પ્લેટફોર્મ પર આ માહિતી મૂકવામાં આવી છે, એમાં ફોટો પણ મૂકવામાં આવ્યા છે અને લખવામાં આવ્યું છે, વિસાવદર ભેસાણના ગામડામાં અધિકારીઓનો સપાટો, અનાજ માફિયાઓએ પચાવી પાડેલ અનાજનો જથ્થો છે એ મળી આવ્યો છે. આ તાકાત છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાની. એમણે જે લડત ચલાવી એના કારણે અધિકારીઓને મજબૂર થવું પડ્યું. આપના અને ખાસ આમ આદમી પાર્ટીના યોદ્ધાઓને કારણે અધિકારીઓને કામે લાગવું પડ્યું છે. અનાજ માફિયાઓ વિરુદ્ધ ગોપાલભાઈ ઇટાલિયાએ અને આમ આદમી પાર્ટીની ટીમે જે કાર્યવાહી કરી એનું પરિણામ છે એ જનતાની સામે છે. ભાજપના દલાલો દ્વારા આ અનાજ માફિયાઓને બચાવવા માટેની ભરપૂર કોશિશ કરવામાં આવી, પણ આમ આદમી પાર્ટીની ટીમ છે એ અડગ રહી અને આમ આદમી પાર્ટીની ટીમ એ અડગ રહી અને કાર્યવાહી છે એ કરાવી છે. એ કાર્યવાહી કરતા અધિકારીઓના ફોટો પણ સામે આવ્યા છે. આમ આદમી પાર્ટી સતત એવું કહી રહી છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ કે વિસાવદરની અંદર બહુ જ મોટા પાયે અનાજ બારોબાર વહેંચી દેવાનું કૌભાંડ છે એ ચાલી રહ્યું છે અને એના પર તપાસ થવી જોઈએ. મામલતદારને રજૂઆત કરી છે, પોલીસને રજૂઆત કરી છે અને અંતે પોલીસે પણ જાણવા જોગ લેવા માટે મજબૂર થવું પડ્યું છે. જે બબાલ ચાલી છે, આખો 2 દિવસના ઘટનાક્રમ આખો જે સર્જાયો છે એ ઘટનાક્રમે જ સવાલો ચોક્કસથી ઊભા કર્યા છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે જે રીતે ગોપાલભાઈ લડ્યા છે એ રીતથી અને આમ આદમી પાર્ટી જે રીતે અડગ રહી છે એના કારણે અધિકારીઓએ ઝૂકવું પડ્યું છે. જો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટી જે કહેતી હોય એટલું મોટું આ કૌભાંડ હોય તો વિસાવદરની અંદર તપાસ થવી જરૂરી છે. તપાસ થઈ રહી છે, અધિકારીઓ તપાસ કરતા હોય એવા ફોટો પણ સામે આવ્યા છે. એ સિવાય ગોપાલભાઈ ઇટાલિયાની બવાલ થઈ હતી પોલીસ સ્ટેશનની અંદર અને મામલતદારને પણ એમણે રજૂઆત કરી છે. જોઈએ બબાલના થોડા દ્રશ્યો અને મામલતદાર કચેરીમાં એ પહોંચ્યા ત્યારે એ 40 વર્ષથી સસ્તા અનાજની દુકાન ચલાવતા દાદાએ શું રજૂઆત કરી એ પણ સાંભળીએ.
છાના રહી જાવ, રોવાનું હોય.
હા.
છાના રહી જાઓ. સાહેબ, આ માફિયાઓના ત્રાસની નોંધ લેજો તમે.
હું આમાં વિગતો લઈ લઈએ છીએ અત્યારે.
આ તમે જુઓ, આ માફિયા વિસાવદરમાં અનાજ માફિયાનો સાહેબ તમને ખબર નહીં હોય. તમે આ જુઓ,
હા, વાંધો નહીં, લઈ લઈએ છીએ જવાબ અને એના જવાબમાં આપણે
હું રાજકીય માણસ છું, કદાચ હું ખોટું બોલતો હોઈશ. આ બાપા તમને લાગે છે ખોટું બોલ્યો?
ના, બરાબર છે. નહીં નહીં, દાદાનો વહીવટ કેટલા બે દુકાનનો ચાર્જમાં છે એની પાસે.
સાહેબ, તમે આ બાબતમાં એફઆઈઆર તમે લખાવી છે?
સાહેબ, મેં 40 વર્ષ
પણ એમાં હું લખાવીશ, પણ
બોલો.
સાહેબ
મારે કેવું છે,
એક રેગ્યુલર
હા,
પીંડા ખાઈને 40 વર્ષ આખી દુકાન, કોઈ દિવસ ક્યાંય ફરિયાદ નહીં, બહુ
છે અને ચાર.
હું સમજી ગયો, હું પૂછી લે, પતી ગયું.
વાત. સાહેબને પૂછો, ઢગલ સાહેબ અહીંયા હતા, એ હું રાજીનામું દેવા આવ્યો કે તમે સારા માણસ છો, દુકાન તમારી વ્યવસ્થિત છે, આ કે.
પણ તમને બરાબર છે, પણ હું હવે જવાબ જે તપાસ કરીને 4 દિન આ દુકાનો આ વેચ્યું છે એના આધારે હું કલેક્ટર સાહેબને દરખાસ્ત કરી દઈશ, એ મને હુકમ કરી દેશે એટલે એની આમાં પગલાં લેવા.
આ અનાજ માફિયાઓને તમે કઈ કરી શકો એમ છો મારા સાહેબ? દરખાસ્ત ને કાગળ ને પરિપત્ર તો સરકારી વાત છે, એનો કોઈ મતલબ નથી. આ જે 4-5 અનાજ માફિયા વિસાવદરની સરકારી દુકાનો ઉપર જે દાદાગીરી કરે છે, એને આવડું મોટું સરકારી તંત્ર કંઈ કરી શકે એમ છે? તમારાથી કંઈ થશે
એમાં
સાહેબ? આ મારે શું બોલવું, મારી પાસે શબ્દો નથી સાહેબ. માફિયાઓની તમે વાત જ જવા દો, તમારાથી કંટ્રોલ નહીં થાય. આ ગરીબના પેટનું અનાજ ચોંટવાઈ જાય સાહેબ, આપણને પેટમાં તો દુખવું જોઈએ ને. આપણે છેવાડાના વર્ગમાંથી આવીએ સાહેબ, તમે ગરીબ પરિવારમાં થશો, હું છું, આ બધા આપણે જે તે આપણો ભૂતકાળ જુઓ, આપણે ગરીબ પરિવારના માણસો, આપણી જેવા બીજા ગરીબ બેન દીકરીના 4 કિલો ઘઉં કોઈ માફિયા તંત્ર લઈ જાય અને આપણો જીવ ન બળે તો આપણે માણસ જ નથી રહ્યા સાહેબ, આપણે માણસ મટી ગયા હવે.
પ્રશ્ન એટલો છે,
સાહેબ, તમે લાલભાઈને ભલામણ કરી દો કે આ તારે વિતરણ ત્રણ દુકાનનું કરવાનું છે,
બરાબર છે.
એ કરી દેશે, એ બેન કરી દેશે,
કોઓપરેટર.
કરે
બેન કરી દેશે, બેન કરી દેશે,
હા,
રમેશભાઈ કે ભાણભાઈને ફોન કરી દે, બાપાનું વિતરણ ઓગસ્ટમાં.
એ ચિંતા કરો ભાઈ, થઈ જાય. હા હો હો, કરી દે.
નકર પછી ઓલા કદાચ ઓલો ના પાડે તો એ ન કે મારાથી કઈ થાય એમ નથી.
ના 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 ના, એ ચિંતા કરો માં તમે, એ તો બેને કહી દીધું.
નહીં, લેપટોપમાં કામ તો ભાણભાઈ જ કરે છે ને.
કહી દે તમારે હલાવી દેશે.
ઈ જ કરે છે, પણ ઓલો કદાચ
હા, તો ભાણાને કહી દઉં ને.
ના ના, એ બેને કહી દીધું, એ ચિંતા કરો માં.
ના પાડે,
તો ઓપરેટિંગ બીજી દુકાનમાં
સીતો ના પાડે.
તમે બેન જરાક ધ્યાન રાખજો. બેન કરી દેશે, એ કોઈ ચિંતા નથી, એ થઈ જાય.
એ તો થઈ જાય.
એ ઉપાધિ આજ તમે હોઈ જાઓ શાંતિ છે, છાના રહી જાઓ, બહુ રોવાય નહીં. આ છોકરા બેઠા છે ને સારું તો
ભાણભાઈને ફોન કરીને કહી દો એને કે વિતરણ
તમે લાવી ગોળી દઉં, મોઢામાં રાખો.
ગોળી પી છે કઈ? ગભરામણની ગોળી છે, લાવો
હા,
એવું ન કરે કે આ બધી માથાકૂટો કે જે કંઈ થયું એના કારણે બાપાને દબાવી અને ભાણભાઈને વિતરણ કરવા ન જાય.
રહેવા દો.
રેગ્યુલર વ્યવસ્થિત વિતરણ પૂરું ઓગસ્ટનું કરવાનું. તેલ ના ચળો ભરેલું છે ને દાદા, તો એના છૂટા કરાવવાના, પછી ચાર્જ છોડે તો એને વાંધો નહીં ને.
હા બરાબર.
અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે. વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે? અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોર ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાયું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
અનાજ ચોરો ગાયું બોલે છે, ક્યાં છે?
અનાજ ચોરો વિસાવદર પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ ચોરો.